દર્શક મિત્રો, તમે જાણો છો એમ કે જે મુજપુર ગંભીરા બ્રિજની જે ઘટના, જે ત્રીજો દિવસ, ત્રીજા દિવસે પણ રેસ્ક્યુની કામગીરી યથાવત છે. જે પ્રકારે હાલ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, અનેક ટીમો કામે લાગી રહી છે. બોલો.
નમસ્કાર, BN news ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જે પ્રકારે આપણે સૌ વિઝ્યુઅલ્સ જોઈ રહ્યા છે, સતત 3 દિવસથી રેસ્ક્યુ કામગીરી જે છે યથાવત ચાલી રહી છે. આને હું કોઈ બચાવ કામગીરી તો ન જ કહી શકું ચોક્કસથી, પરંતુ જે પણ લોકોની જે ડેડ બોડી છે એ ડેડ બોડી શોધવાની કામગીરી સતત આજે ત્રીજા દિવસે ચાલી રહી છે. 5 વાગ્યે અને 16 મિનિટ થઈ છે, પરંતુ હજી સુધી 2 ડેડ બોડી લાપતા હોય અથવા તો નદીમાં હોય તે પ્રકારની વાતો જે છે એ જોવા મળી, સાંભળવા મળી રહી છે. મહત્વની બાબત એ પણ છે કે સતત ત્રીજા દિવસે પણ 2 જેટલી ડેડ બોડી જે છે એ લાપતા છે. પરિવારજનો ક્યાંક ને ક્યાંક ખૂબ મોટી ચિંતામાં છે. પરિવારજનો પોતાના સ્વજનોને શોધવા માટે, પોતાના સ્વજનોની ડેડ બોડી મેળવવા માટે, તેની અંતિમ ક્રિયાઓ કરવા માટે ખૂબ જ ચિંતાતુર છે, ખૂબ જ ઉદાસીન ભર્યા છે અને ક્યાંક ને ક્યાંક તંત્ર પણ સતત 3 દિવસથી મહેનત કરી રહ્યું છે. અંદરથી ડેડ બોડી, કાટમાળ અને ફસાયેલા ટ્રકો કાઢવાના પ્રયત્નો યથાવત ચાલી રહ્યા છે. પરંતુ કહી શકાય કે ટન ઉપર હજારો ટન જેટલું વજન કહી શકાય કે આ તમામ કાટમાળ સહિત ડેડ બોડી જે ટ્રક છે તેનું હોઈ શકે ને તેની નીચે જે છે ડેડ બોડી ફસાઈ છે. એટલે ક્યાંક ને ક્યાંક જે 2 ડેડ બોડી છે કાઢવામાં તંત્રને જે છે અસફળતા મળી છે. બીજી અન્ય જે ડેડ બોડી છે એ કાઢવા માટે સફળતા મળી છે, જેમાં એનડીઆરએફ તેમજ એસડીઆરએફની ટીમોની સતત મદદ લેવામાં આવી રહી છે. પાદરાના મુજપુર ગંભીરા બ્રિજ પર એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમ જે છે એ સતત કાર્યરત છે ને પોલીસનો પણ મોટો કાફલો જે છે આ તમામ ગતિવિધિમાં સાથે છે. કાયદો વ્યવસ્થા જાળવવા માટે પણ પોલીસ સતત અહીંયા આગળ છે ને સાથે સાથે સ્થાનિક લોકો દ્વારા પણ આપ જાણો છો એમ કે સ્થાનિક લોકો દ્વારા પણ ખૂબ મહેનત કરવામાં આવી છે ને લગભગ 80% જેટલી ડેડ બોડી જે છે, એટલે કહી શકાય કે 10માંથી 8 ડેડ બોડી સ્થાનિક લોકોના જ સહકાર વડે અહીંયા આગળ બહાર કાઢવામાં તંત્રને સફળતા મળી છે. ત્યારે અત્યારે મહત્વની બાબતો એ છે કે 2 ડેડ બોડી નદીમાં હજી પણ છે, એ કાઢવા માટે તંત્ર દ્વારા મહેનત કરવામાં આવી રહી છે અને સ્પષ્ટ જોઈ શકીએ છીએ એમ કે ત્રીજા દિવસે પણ સતત તંત્ર કામે લાગ્યું છે અને ત્રીજા દિવસે પણ તંત્ર દ્વારા આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં કેટલાક જેસીબી છે, કેટલાક અન્ય પ્રકારના મશીનો છે અને કેટલીક બીજી અન્ય ટેકનોલોજી છે જેની મદદ તંત્ર દ્વારા લેવામાં આવી રહી છે. અનેક મશીનરી તંત્ર દ્વારા મંગાવવામાં આવી છે. સ્પેશિયલ બેટરીથી ચાલતા, જનરેટરથી ચાલતા હોલેઝન લાઇટ પણ તંત્ર દ્વારા 2 દિવસથી મહેનત કરી તેને મંગાવી ત્યાં આયોજન કરવામાં આવ્યું છે. અને ક્યાંક ને ક્યાંક જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેને લઈને હાલ મહત્વની અન્ય અપડેટ પણ આવી રહી છે કે ઋષિ એફઆઈબીસી પ્રાઇવેટ લિમિટેડ કંપનીના 500 જેટલા કામદારો, 500થી વધુ કામદારો દ્વારા આણંદ જિલ્લાના વાસદ જે બ્રિજ છે, વાસદ પાસે આસોદર જે છે એ ત્યાં તે લોકો દ્વારા હડતાલ કરવામાં આવી છે ને ત્યાં હડતાલમાં તેમની માંગ છે કે જે 9 કલાકની નોકરી છે તે પણ 8 કલાકની કરવામાં આવે. સાથે સાથે તે તમામ લોકોએ જે છે દર્શક મિત્રો સવારના 3:30 4 વાગે ઉઠીને બસમાં બેસવું પડતું હોય છે અને ત્યારબાદ 50, 60, 70 કિલોમીટરનો સફર કરી બસમાં તેઓએ પાદરાના રણુ સુધી પોતાની કંપની સુધી પહોંચવું પડતું હોય છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક લોકો ખૂબ મહા મુસીબતનો સામનો કરી રહ્યા છે. સવારે વહેલું ઉઠવું, ત્યારબાદ સમયસર બસ જ્યાં ઊભી રહે તે જગ્યાએ પહોંચવું, કારણ કે બસ કોઈની ચોક્કસ રાહ ન જોવે ને જો 2-5 મિનિટ પણ લેટ થાય તો તેઓનો રોજનો 250-300 નો રોજગાર પણ ત્યાં તેઓનો તૂટે ને જો બસ ગયા પછી તે લોકો જવાનો પ્રયત્ન કરે તો ટોલ માફિયાઓ જે છે ત્યાં 300 રૂપિયા જેટલો ટોલ ત્યાં વસૂલતા હોય છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક 300 ટોલ આપવો કે 300 પગાર લેવો એવી અસમંજસમાં આ લોકો ફસાઈ જતા હોય છે. ત્યારે આણંદ જિલ્લાના વાસદ પાસે 500થી વધુ લોકો કે જે ઋષિ એફઆઈબીસીના છે તેઓ દ્વારા આંદોલન પણ કરવામાં આવ્યું છે. લખન દરબાર સહિત ક્ષત્રિય કરણી સેનાના પણ કેટલાક આગેવાનો હતા. હાલ જે પ્રકારે માહિતી મળી રહી છે, હજારો યુવાનોનો રોજગાર અટકી ગયો છે. ક્યાંક ને ક્યાંક રોજગાર બગડે નહીં, રોજગાર અટકે નહીં તેનું તમામ ધ્યાન તંત્ર અને સરકાર રાખે તે પ્રકારની માંગણી કામદારો દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે મહત્વની અપડેટ છે કે અનેક કામદારો અત્યારે ચિંતામાં મુકાયા છે. લોકો બ્રિજથી પસાર થતા પણ ડરી રહ્યા છે. સિંધરોટ જે બ્રિજ છે ત્યાંથી પણ લોકો પસાર થતી વખતે બાઇક હોય કે કોઈ પણ પ્રકારનું વાહન હોય તેને ફૂલ ઝડપે, ફૂલ સ્પીડે ત્યાંથી પસાર કરતા નજરે પડી રહ્યા છે ને ક્યાંક ને ક્યાંક એવા પણ દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે કે લોકો વાહન ચલાવતી વખતે ભગવાનના નામ લેતા હોય, જય માતાજી જય માતાજી બોલતા હોય તે પ્રકારના પણ કેટલાક વિડીયો અમે કેમેરા કારણે લોકોને હવે આ તંત્રના બનાવેલા બ્રિજ પર ભરોસો નથી રહ્યો. એ સિંધરોટનો બ્રિજ પસાર કરતી વખતે લોકો 108 માળા જપી દેતા હોય તે પ્રકારના દ્રશ્યો હવે જોવા મળી રહ્યા છે. તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. લોકો ભયભીત થઈ ચુક્યા છે. કોઈ પણ બ્રિજ પસાર કરતી વખતે લોકોના મનમાં એક જ ડર છે, જીવતા બ્રિજ પસાર કરી શકીશું કે વચ્ચે પડી જઈશું. ત્યારે હાલ તંત્રો દ્વારા પાદરા મુજપુર ગંભીરા બ્રિજમાં મરી ગયા પછી લોકોની ડેડ બોડી કાઢવાની કામગીરી હાલ ચાલી રહી છે, પરંતુ આ કામગીરી ધીમી ચાલવાના કારણે પણ પરિવારના લોકો રોષે ભરાયા છે. ત્યારે હાલ જે પ્રકારે આપ સૌ અહીંયા આગળ જોઈ રહ્યા છો એમ મુજપુર ગંભીરા બ્રિજ પર કામગીરી યથાવત છે. એસડીઆરએફ, એનડીઆરએફ ની ટીમ યથાવત અહીંયા આગળ છે. પોલીસ તંત્ર તેમજ કહી શકાય કે વહીવટી તંત્ર પણ ખડે પગે અહીંયા આગળ છે, પરંતુ લોકો હેરાન છે, લોકો પરેશાન છે. લોકો રોષનો ટોપલો સરકાર પર ઠાલવી રહ્યા છે અને ચોક્કસથી તંત્ર દ્વારા, સરકાર દ્વારા માત્ર ને માત્ર ડોનાલ્ડ ટ્રમ્પ, સોરી માફ કરજો, ડોનાલ્ડ ટ્રમ્પ નહીં પરંતુ ઋષિકેશ મકવાણા કે જેમને ડોનાલ્ડ ટ્રમ્પ જેવી અહીંયા આગળ સુવિધા આપવામાં આવી છે અને તેમને ખૂબ જ મોટી પોલીસ સાંકળ બનાવવામાં આવી, સુરક્ષા સાથે તેમને બ્રિજના કહી શકાય કે નીચેના ભાગ નદી સુધી પહોંચાડવામાં આવ્યા. ત્યારબાદ તેઓને ખૂબ સુરક્ષા સાથે ઉપર લઈ જવામાં આવ્યા બ્રિજ પર. ચોક્કસથી લોકોનો ડર, લોકોનો ભય. ઋષિકેશ પટેલ જે છે એ આજે આવ્યા હતા. ઋષિકેશ પટેલ જે છે એ મંત્રી હતા, મંત્રી છે હાલ ગુજરાત સરકારના, અને ઋષિકેશ પટેલ કે જેઓ મંત્રી છે તેઓને પોલીસ સાંકળ બનાવવામાં આવી અને તેમાં તેઓને ખૂબ જ ભારે સુરક્ષા વચ્ચે અહીંયા આગળ જે પણ પરિસ્થિતિ છે તે બતાવવામાં આવી. કલેક્ટર તેમજ સ્થાનિક નેતાઓ પણ ત્યાં ઉપસ્થિત હતા, પરંતુ આ કોઈ એવી પરિસ્થિતિ, આ કોઈ નજારો નહોતો જોવાનો. આ લોકોની સંવેદનાઓ જોવાની હતી. આ લોકોના જે મોત થયા છે મુજપુરના દરિયાપુરા વિસ્તારમાં, દર્શક મિત્રો, એક જ ઘરના 6 લોકો મર્યા છે. એક પિતા ગયા છે, તેની દીકરી, તેનો દીકરો અને તેના અન્ય સંબંધીઓ, કુલ 6 લોકો મર્યા છે. એના ઘરે જવાની જરૂર હતી, એના ઘરે વાત કરવાની જરૂર હતી. એ લોકો કહી રહ્યા છે અમારે 1, 2 લાખ, 5 લાખ, 10 લાખ નથી જોઈતા. એના કાકાનું રુદન જે છે એ આપણે કેટલાક મીડિયા ચેનલોમાં જોયા છે. અને કાકા એ જે વડીલ છે રુદન કરતા હતા કે મારો દીકરો પાછો આપો, મારા દીકરાનો દીકરો પાછો આપો, મારા દીકરાની દીકરી પાછી આપો. ત્યારે સ્પષ્ટ સમજાઈ શકે એમ છે કે લોકોને પૈસાથી મૃત્યુની જે કિંમત છે એ પહેલેથી જ નક્કી છે. ટ્રેનમાં મરે તો 4 લાખ, આ પ્રકારે બ્રિજ તૂટે અને મરે તો 2 લાખ, અને કોઈ મોટા વિમાનમાં કોઈ મરે તો 1 કરોડ. ત્યારે લોકો, એમાં પણ વિશેષ પાદરાના લોકો હવે સરકારથી ક્યાંક ને ક્યાંક એવી આશા રાખે છે કે ન્યાય કરે. નફ્ફટ અધિકારીઓ, નાલાયક અધિકારીઓ કે જે લોકોના કારણે આટલા આટલા લોકોના મોત થયા છે તેવા અધિકારીઓને સસ્પેન્ડ નહીં, તેમને કાયમી ધોરણે નોકરી પરથી કાઢવામાં આવે, તેમના પર માનવવધનો ગુનો દાખલ કરવામાં આવે અને તેવા તમામ અધિકારીઓ પર કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવે તેવી સ્પષ્ટ માંગ માત્ર પાદરા નહીં, સમગ્ર ગુજરાત, સમગ્ર દેશના લોકો અત્યારે કરી રહ્યા છે. ત્યારે હાલ જે પ્રકારે જોઈ રહ્યા છો, આ જ પ્રકારની કામગીરી હાલ પાદરામાં યથાવત છે.
તમારો જીવ બચાવે, પોતાનું મૂળ કરી દે, ઘરે ભૂલતી ભગવાન ભૂલતી નહીં.
હા, હા, આજે હા, ગંભીરા હા, એ તો સાહેબ રાત જ પડશે. હા, કાલે છે ખાલી છે સાહેબ. હા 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 દર્શન સાહેબ, કેટલા વાગે ઓફિસ સાહેબ? ઓકે, હા હા. બે દિવસમાં રાખીશું. મને એવું છે કે કાલે હું ડબલ કરી લેવાનો છું, મારે રવિવારે સર બહાર જવાનું છે. રાજેન્દ્રસિંહ મોકલી આલું કાલે, રાજેન્દ્રસિંહ આલું. પરમ દિવસ સાહેબ મારે જવાનું છે બહાર. કાલે તો સાહેબ, આજે તો જો કાલ તો શનિ રવિ આવી જાય સાહેબ, ભાગ્યે જ આવું.